એલા ગાંડા, તારું બૈરું કેમ ગયું?
અરે ભાઈ, પત્રી મારું બૈરું છે ને, મારું બૈરું મારું રિહાઈને ભાગી ગયું. ક્યાંય શેન પડતું ને હારું મારું આવવાનું નામ નથી લેતું. મારું હારું રિહાઈને વયો ગયું. કામ કરી દઉં હું. મારી હારીને એક જ દી ઠામણા તો વિસરાવ્યા હતા, તો એ મારી હારી ભાગી ગઈ. હવે મારાથી તો કેમ જોવા ઠામણા? કામ કરવું મારા બૈરાવનું.
રોટલા કડવ તો એ હતી તું ગાંડાલાલ.
અરે ભાઈ, મને જ કામ કરાવે બાપી, કઈ કરતી જ નથી. કામ કરવું મારે યાર, હું તો થાકી ગયો એનાથી હવે.
માણો રાખ લેવાય ને.
હા, માણા કોઈ મળતું નથી. એક વાર મેં નોકર રાખ્યો તો, હા, નોકરને શા બનાવતા નો આવડે, એને કાઢી મૂક્યો મેં.
લ્યો, તો બૈરું ક્યાં વયું ગયું?
હા, બૈરું એને બાપને અહીંયા વયું ગયું તે આવવાનું નામ જ નથી લેતું. મારું હારું ફોન કરું, ફોન નથી ઉપાડતું.
હાયલું જવાય ને ઘેરે.
અરે ઘેર ગયો તો પણ તારા બાપ મારવા જોડે વાહે.
તો પૂરું હવે ગાંડા તારું.
હે તો લગભગ છૂટા છેડાની વાત કરવી જોઈએ. મારે કોઈક માણસને ઊભો રાખવો જોઈએ, બીજું કઈ નહીં થાય આમાં. કંટાળી ગયો ભાઈ. ભાઈ સિવાય તો આ મને રમણ ભમણ કરી નાખે મારી જિંદગીની.
એટલે તો કહું કે હવે કંઈક કરવું જોઈએ ભાઈ તારે.
અરે ભાઈ, થઈ જાય નિરાંત રાખીને આવતી રહે, 2-5 દી રોકાય તો થાય. હવે એમાં ત્યાં ધરાઈ જાય તો પછી આ આવીશ છે, બીજું તો કામ હોય આમાં. અરે ભીસા ફેરવી નાખ્યા અહીંયા તમારા આખા.
અટાણે તો ઘરનું બધું કરવું પડતું હે ને તારે.
હા, આટાના તો જ્યાં આવે ત્યાં ખાઈ લે. બજારમાં બબલા ને બબલિયું જે આવે પરલમ આજથી એકલા રાંધતા હારો ચડે.
કઈ નહીં, હારો શું સડાય, ઓલી હતી ત્યાં તો રાંધતો.
હા, એ હોય તે તારી હાથી કામ કરાવે, રૂપિયા આપે ને હારી પેટનો થપા ને થપા આપે, તે કામ કરવું પડે.
લે, પૈસા આપે તે કામ કરે તું.
હા, તો પગાર આવતો હોય ને ભાઈ, પગાર કીને વાલો નો હોય.
તો પગાર વળીએ રાખ્યો તો તને.
હા, એ પગાર આવતો હતો ને હું એનો પગારદાર જીવું જ હતું. એમાં કઈ લગન હદમ કઈ ખબર નથી પડતી. એમાં નોકરિયાત હતો હું એ.
નોકરિયાત થઈ ગયો તો.
હા, તો બીજું કામ કરવું.
કેટલા આપતી મહિનાના?
અરે મહિને 20,000 રૂપિયાનો પગાર હતો એને. 20માંથી 9,000 તો ઘર ખર્ચા મોયા જાય, 11,000 રૂપિયા વધતો. તે 11,000માં બેયનું હારું હારું હાલતું હતું. મેં વારી પણ એક દી ઠામણા વિસરાવ્યા, ઠામણા વિસરાવ્યા નહીં તો ગઈ મારી હારી પાછા હવે નામ નથી લેતી. નહીં કે હું નહીં વિસરું.
देखा आपने लापरवाही का नतीजा है।
તો કામ કરું.
તો હવે શું કરશું?
હવે મારે કઈ કરવું જોઈએ. આપણે છૂટા છેડા કરી નાખ્યા, પૈસા તો આપીને થોડા પૂછીના તો.
લઈ જાય છે નહીં મારા વાલા.
હે તો વાંધો નહીં બાપા, ન્યા થોડો તો મારવા જ થોડેલા વાહે બધાય.
મારવા શું કરવા તોડે?
હા ના, ઓલી ભાંગ પીધી હતી ને તે દીની હારી મારી ઈ છે ને મગજમાં સડી ગયું એને ને મને હારી ભાંગ આજે જ ઉતરી હવે.
હું આવી તેરવા.
હમ હમ.
હા, બાઈક પીધી ને આ ઠોકાણી, નકર તો કઈ ન થાય. શિવરાત્રી આવી હતી ને વસારે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બાઈક પીને હું વળી ફૂલ થઈ ગયો તો લાગી ગઈ હતી.
એવું છે.
તે મારી હારી કે હું ભાગતા હું ભાગતા ભાગતા તો ભાગ ગઈ હારી. પછી એક દી રોકાણી,
પછી ભાગી ગઈ.
હા, પછી ભાગી ગઈ. હવે આવવાનું નામ નથી લેતી.
રોકાવા દે ને, તારે શું કામ છે?
આ ભોલેનાથે મને ક્યાં બાઈક પીવડાવી, આ બાઈક પીવડાવીને મારી બૈરું ગયું. ન પીધું હોત તો ન લાગ.
તો હવે શું કરશું?
હવે જે થાય હવે કંઈક વાતચીત કરજે ને, તું ફોન બોન કરીને પૂછજે તો ખરી તારે એને આવવું કે ને થાવવું.
હા, તો હાલ હું હવે ફોન કરી.
હા, ફોન કરજે પછી મને હાથે વાતચીત કરજે હવે કાંઈ.
હાલ હું જાઉં તો હવે.
હા, વાંધો નહીં. ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Gandalal ni comedy.